અમરનાથ યાત્રાના રજિસ્ટ્રેશનના પહેલા દિવસે ધર્મશાળામાં ગેરવ્યવસ્થા, સત્તર કલાક રાહ જોવડાવી, માત્ર પચીસ નોંધણી થતા વિરોધ. અમરનાથ યાત્રા બે હજાર પચીસના રજિસ્ટ્રેશનનો પ્રારંભ ધર્મશાળામાં ગેરવ્યવસ્થા સાથે થયો. ચૌદ એપ્રિલે શરૂ થયેલી પ્રક્રિયામાં શ્રદ્ધાળુઓએ બેંક બહાર સત્તર કલાક સુધી રાહ જોવી પડી, પરંતુ સો નોંધણીની જગ્યાએ માત્ર પચીસ શ્રદ્ધાળુઓની જ નોંધણી થઈ. આનાથી નારાજ શ્રદ્ધાળુઓએ ધાર્મિક સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો અને શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડની વ્યવસ્થા પર સવાલ ઉઠાવ્યા. શ્રદ્ધાળુઓનો આક્ષેપ છે કે અગાઉથી જાણકારી અને સુવિધાઓનો અભાવ હતો. બોર્ડે જણાવ્યું કે રજિસ્ટ્રેશન માટે પાંચસો બાસઠ બેંક શાખાઓ અને ઓનલાઇન સુવિધા ઉપલબ્ધ છે, પરંતુ પ્રથમ દિવસની ગેરવ્યવસ્થાએ શ્રદ્ધાળુઓમાં નિરાશા ફેલાવી. આ ઘટનાએ યાત્રાની તૈયારીઓ અને વ્યવસ્થાપન અંગે ચર્ચા જગાવી છે અને શ્રદ્ધાળુઓએ આગામી દિવસોમાં સુધારાની માંગ કરી છે.
અમરનાથ યાત્રાનું ચૌદ તારીખથી રજિસ્ટ્રેશન ચાલુ થાય છે. ગત રોજ દસ વાગ્યાથી લોકો અહીંયા પોતાના રજિસ્ટ્રેશન માટે બેઠેલા છે. દર વખતે જમ્મુ કાશ્મીર બેંક, એસબીઆઈ, પીએનબી અને યસ બેંક દ્વારા બેંક રજિસ્ટ્રેશન થતા હોય છે. દર વખતે સો સોના રજિસ્ટ્રેશન થતા હોય છે. સો પહેલગામ અને સો બાલતાલના હોય છે, જેને એક લોટમાં બસો લોકો જઈ શકતા હોય એક તારીખમાં. આજે સવારે બેંક તરફથી એવું કહેવામાં આવ્યું કે અમે ખાલી પચીસ ટોકન જ ફાળવીશું. એટલે અમારે લોકોને આજે અમારા અને અમારી સંસ્થા શિવસેવક ગ્રુપને અહીંયા હાજર થવું પડ્યું કે પંચોતેર ટોકનનું તો તમે શું કરવાના છો? શું વેચાણ કરવાના છો, અથવા તમારા મળતિયાને આપવાના છો, અથવા તમે લાગવગથી કોઈને આપવાના છો? જે લોકો ગઈકાલ રાતના દસ વાગ્યાથી અહીંયા બેઠા છે એને પહેલા આપવું જોઈએ કે જે પાછળથી સેકન્ડ વિન્ડોથી આવીને લઈ જવાનો છે એને આપવું જોઈએ? માટે અમે આજે મીડિયા મિત્રોને પણ જાણ કરવા માંગીએ છીએ કે તમે અમારી આ લડતમાં જોડાવ અને આ લોકો જે ગત રોજ રાતના દસ વાગ્યાથી બેઠા છે એ લોકોને સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ, એવું અમુ અને અમારા શિવસેવક ભક્તોનું બધાની માંગણી છે.
આ શિવસેવક ભક્ત કયા કયા એરિયાથી આવ્યા છે?
આખા સુરત શહેર અને જિલ્લામાંથી આવેલા છે. કોઈ બારડોલીથી આવ્યું છે, કોઈ માંડવીથી આવ્યું છે, સુરત સિટીમાંથી આવેલા છે અને બધાને બાબાના દર્શન માટે જવું છે.